નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીલમ સોલંકી, આપની સાથે આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. ખંભાળિયા તાલુકાના નાનામાંઢા તાલુકા શાળામાં પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી ઉત્સવ 2024 યોજાયો. આજરોજ દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા તાલુકાની નાનામાંઢા તાલુકા શાળામાં પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી ઉત્સવ 2024 યોજાયેલ, જેમાં મુખ્ય અતિથિ દેવભૂમિ દ્વારકા જિલ્લાના દહેજ પ્રતિબંધક સંરક્ષણ અધિકારી સાહેબ જાદવ પ્રફુલભાઈ, લાયઝન અધિકારી મહેશભાઈ ખવા, મદદનીશ લાયઝન અધિકારી આંબલિયા મસરીભાઈ, સીઆરસી અજયભાઈ ગોહેલ, ગામના સરપંચ, ઉપસરપંચ, માજી સરપંચ, યુવા પત્રકાર મુસ્તફા ડી સુમરા, નાનામાંઢા તલાટી કમ મંત્રી હેમંતભાઈ છુછર, એસએમસી અધ્યક્ષ અને બહોળી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. આંગણવાડી, બાલવાટિકા અને ધોરણ 1ના બાળકોને શૈક્ષણિક કીટ આપીને પ્રવેશ અપનાવ્યો હતો. તેમજ ગ્રામજનો દ્વારા પણ સારો સહયોગ પ્રાપ્ત થયો હતો. સાહેબ શ્રી પ્રફુલભાઈ જાદવ દ્વારા સરકારશ્રીની શિક્ષણ અને કન્યા કેળવણી સંબંધિત યોજનાઓની માહિતી આપી શાળાના આચાર્ય શ્રી અને શાળાના તમામ શિક્ષક શ્રીઓની ઉત્તમ કામગીરી જોવા મળે. સફળ કાર્યક્રમનું સંચાલન શાળા શિક્ષક શ્રી ભાવેશભાઈ ત્રિવેદી તથા શાળાની વિદ્યાર્થીની માહેનૂર દ્વારા કરવામાં આવ્યું. આભાર વિધિ નાના માંઢાના આચાર્ય મુદ્દસર બાદીભાઈ દ્વારા કરવામાં આવી. ત્યારબાદ વૃક્ષારોપણ કરી કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો. બ્યુરો રિપોર્ટ મુસ્તફા ડી સુમરા દ્વારા.
આંગણા પાવન થઈ ગયા. હૈયાના હેતમાં અવગત છે તમારું, નાજુક નયનોમાં નજાકત છે તમારું. પધારો અમ આંગણે પ્રેમથી, પ્રેમરૂપી પુષ્પો થકી સ્વાગત છે તમારું. પ્રેમરૂપી પુષ્પો થકી સ્વાગત છે તમારું. નાના માંઢા ભાઈ જાદવ સાહેબને આપણે સાંભળવાના છે, એમના અમૃત વચન સાંભળવાના છે કે જે આજે ખરેખર આ દિવસનું શું મહત્વ છે એ આપણને કહેશે. તો સાહેબ શ્રીને નમ્ર વિનંતી કે અમને, અમારી શાળાને, અમારી શાળાના બાળકોને આપ આશીર્વચન પાઠવશો. તો આપ સાહેબ શ્રીને નમ્ર વિનંતી કે અમને આશીર્વચન પાઠવશો. પ્રફુલભાઈ જાદવ સાહેબ.
સૌ વિદ્યાર્થી મિત્રોને મારો નમસ્કાર. નાના માંઢા તાલુકા શાળા, વાણી શાળા અને પ્રાથમિક શાળા, કંઈક 2થી 3 સ્કૂલ અને ખાસ કરીને નાના માંઢા ગામની આંગણવાડી, આ બધાએ મળીને જે આજરોજ કન્યા કેળવણી શાળા પ્રવેશોત્સવ અને આંગણવાડી પ્રવેશોત્સવ વર્ષ 2024નો આજે કાર્યક્રમ આજરોજ અહીં આયોજિત કર્યો છે અને ખાસ કરીને શાળાના સર્વ શિક્ષક ગણે જે મહેનત કરી છે એ આપ સૌ વિદ્યાર્થીઓના પરફોર્મન્સમાં ડાયરેક્ટલી દેખાય છે. સૌથી મહત્ત્વની બાબત એ કહીશ કે જે રીતના વરસાદ ચાલુ છે એમ છતાં પણ આપ વિદ્યાર્થી મિત્રો, વાલી મિત્રો જેટલી ઉત્સુકતાથી અને જેટલી શાંતિથી આ કાર્યક્રમ નિહાળી રહ્યા છો એ બદલ મને ખૂબ આનંદ થયો અને શાંતિ પણ મળી છે. સૌથી મહત્ત્વની બાબત આજના આ કાર્યક્રમમાં એવી જણાવીશ કે મારો આ ત્રીજો દિવસ છે શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમનો. રોજ 3 શાળાઓ લઉં છું. આજે અમારી 8મી શાળા છે નાના માંઢા. આના પછી મારે હાઈસ્કૂલમાં એક કાર્યક્રમ છે સેમ પ્રવેશોત્સવનો, પણ તારીખ 26, 27 ને 28ના રોજે 8મી આ શાળા છે નાના માંઢા. એમાં આ સ્કૂલમાં સૌથી વધારે વિદ્યાર્થીઓ તમામ દિવસ હાજર રહ્યા હોય એવી મને સંખ્યા જોવા મળી છે. એટલે એક વિદ્યાર્થી તરીકે હું પોતે પણ સ્કૂલ રેગ્યુલર ક્યારે નથી ગયો, મને મારો પોતાનો અનુભવ ખબર છે. હું પણ એક સારો વિદ્યાર્થી નહોતો, હંમેશા લાસ્ટમાં બેસતો. અને તમને ખબર હશે કે શાળામાં હંમેશા લાસ્ટમાં બેસતા હોય એ વિદ્યાર્થી કેવા હોય, એમાંથી હું છું. એટલે એક અંગત બાબત એ પણ કહીશ, વિદ્યાર્થીઓમાં હજી તમારી ઉંમર નાની છે, પણ કદાચ અત્યારે કોઈ ભણવામાં નબળું હોય, ભણવામાં કોઈ હોશિયાર ના હોય, એવું તો નથી બધા પહેલો નંબર જ આવે હંમેશા, બરોબર? બધા પહેલો નંબર આવશે તો છેલ્લો કોણ આવશે, બરોબર? પહેલાં આવો તો પાસ તો થશો જ, છેલ્લા આવો તો પાસ તો થશો જ. એટલે ઘણી વખત આવી બધી બાબતોથી શું હોય કે બાજુવાળા છે એના છોકરાને 80% આવ્યા, 90% આવ્યા, તને 50% જ આવ્યા, તો એનાથી જે બાળકને 50% કે ઓછા ટકા આવ્યા હોય એ નકારાત્મક અસર પડે એના ઉપર માનસિકતામાં, અને એવું વિચારે મારે ભણવું જ નથી. ઓકે, આ સ્કૂલમાં એવું નથી કોઈ વિદ્યાર્થીઓ ડ્રોપ આઉટ એટલે કે શાળા છોડી ચાલ્યા ગયા હોય, ભણવાનું મૂકી દીધું હોય અને ફરી પાછા જોઈન થયા હોય, એવું નથી. બહુ સારી બાબત છે. પણ જો તમારી શાળામાં એવા કોઈ બાળકો હોય કે જે શાળા છોડીને ચાલ્યા ગયા હોય અને જેના માતા પિતાને સમજાવવાની જરૂર હોય કે ભાઈ બાળકને ફરી પાછું સ્કૂલમાં લઈ આવવું જરૂરી છે, તો એ બાબતમાં આપ સૌ વાલીગણ અને આપ સૌ સ્કૂલ મેનેજમેન્ટ કમિટીના જે સભ્યો, અધ્યક્ષ અહીંયા હાજર હશે એ સૌ આપ એના માટે પ્રયત્ન કરો. બીજી એક ખાસ બાબત કે નાના માંડા ગામમાં મેં આજે જોઈ તો સૌથી મહત્ત્વની બાબત, આપણો કાર્યક્રમ શરૂ જે વાતથી થાય છે કે કન્યા કેળવણી. કન્યા કેળવણીમાં હું અને સાહેબ વાત કરતા હતા તો શાળાની વિદ્યાર્થીઓમાં પ્રવેશમાં તો નહીં, પણ કુલ સંખ્યા આપણે લઈએ તો મેં આંકડા જોયા હતા. હા, શાળામાં કુલ 135 કુમાર છે અને 144 કન્યા છે. એટલે કે નાના માંડા ગામમાં કુમાર કરતા કન્યા એટલી વધારે છે. એટલે તમે લોકો ઓલરેડી કન્યા કેળવણીનો જો આપણો આ છે ઉદ્દેશ કાર્યક્રમનો, એ ઓલરેડી તમે શિક્ષકગણ, તમે ગ્રામજનો એને સિદ્ધ કરી ચૂક્યા છો. એટલે એ બદલ આપ સૌને, તમે પોતાના ગ્રામજનો, આ બાળકો એ બાબતને વધાવો કે આપના ગામમાં કુમાર કરતા કિશોરીઓનું ભણવાનું પ્રમાણ વધારે છે. બીજું કે ફક્ત ભણવાનું પ્રમાણ નહીં, પણ કન્યા કેળવણીનું જો આપણી પાસે જીવતી જાગતી મિસાલ હોય તો મારી બાજુમાં જ એવા માનનીય સરપંચ શ્રી અમીનાબેન બેઠા છે કે જે કન્યા કેળવણી, મહિલા સશક્તિકરણનું આપણી પાસે પ્રત્યક્ષ ઉદાહરણ છે કે જે એક મહિલા હોવા છતાં આવી પદાધિકારી તરીકેની સરસ મજાની જગ્યામાં બેસીને એમના ગામને આવી રીતના આગળ લઈ જઈ રહ્યા છે. બીજું, કન્યા કેળવણી, મહિલા સશક્તિકરણ, આ બધી બાબતને આગળ ધરાવવા માટે બીજું એક એક્ઝામ્પલ આ જ ગામમાં મેં આજે જોયું તો બાલવાટિકામાં આપનું સ્વાગત છે. સંઘર મહેબૂબ સમદાની અનવર, માતાનું નામ શેનાસબેન. અત્યાર સુધી મેં આટલા વર્ષમાં જોયું છે, કોઈ પણ સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ લઈ લ્યો, જન્મનું પ્રમાણપત્ર લઈ લ્યો, કાંઈ પણ લઈ લ્યો, બાળકની પાછળ નામ કોનું હશે? એના પિતાનું. પણ અહીંયા મેં ભલે નાની એવી બાબત, પણ બાળક દાખલ થયું છે, બાળકની જે આઈડેન્ટિટી છે એ એની માતાના નામથી ઊભી કરવામાં આવી રહી છે. એટલે સૌથી મોટી બાબત તો આજે નાના માંડા ગામમાં મને આ જોવા મળી છે. નાના માંડા ગામ મારા માટે થોડુંક વિશેષ છે, કારણ કે હું પોતે આઈસીડીએસ પ્રોગ્રામ ઓફિસરના ચાર્જમાં છું. એટલે એક આનંદની વાત એ પણ છે કે કુદરતને કરવું કદાચ મારા હાથમાં જસ હોય. હું હજી ગઈકાલે જ નાના માંડા ગામની જે આંગણવાડી છે એને નંદઘર મોડેલ આંગણવાડી બનાવવા માટેની દરખાસ્ત સાઇન કરીને આવ્યો છું. એ આંગણવાડી નાયરા કંપની પોતાના સીએસઆરમાંથી બનાવતી હોય છે. આખા ગુજરાતમાં 3 જિલ્લામાં એ આંગણવાડી બનાવવાનું નક્કી કરેલું છે નાયરા કંપનીએ, ગાંધીનગર, દાહોદ અને ત્રીજી દેવભૂમિ દ્વારકા, કારણ કે કંપની અહીંયા છે. હવે
અને આપણો કાર્યક્રમ વૃક્ષારોપણ પછી પૂર્ણ જાહેર કરીશું. તો મહેમાનોને નમ્ર વિનંતી અને ગામના વડીલ, સરપંચશ્રી તમામને નમ્ર વિનંતી, સ્ટેજ પર બિરાજમાન તમામ મહેમાનોને વિનંતી કે આપણે વૃક્ષારોપણ કરવા જઈએ અને વૃક્ષોનું જે મહત્વ છે, જે આટલી ગરમી પડી રહી છે, જો વૃક્ષો વાવીએ તો આટલી ગરમી કદાચ આપણે સહન ન કરવી પડે. તો આપણે મહેમાનશ્રીને નમ્ર વિનંતી.